હરિફાઈ હરિફાઈ કારેલાનું જ્યુસ પીવાની હરિફાઈ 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 કારેલાનું જ્યુસ પીવાની હરિફાઈ. સાંભળો બધાય, આજ મસ્તીની નવી હરીફાઈ છે. કારેલાનું જ્યુસ જો બનવાનું ચાલુ જ છે અને આટલું અહીંયા બનાવી નાખ્યું છે. અને આજ આ કારેલાનું જ્યુસ પીવાની હરીફાઈ છે. કારેલા કેટલા કડવા હોય તો તમે વિચારો એનું જ્યુસ કેટલું કડવું હોય છે. તો આજ મસ્તીની નવી હરીફાઈ રાખી છે અને જ્યુસ પીવા વાળા બધા તૈયાર છે. જે બધાથી ઝાઝા કારેલાના રસ ના ગ્લાસ પીશે એ 50,000 જીતશે, બરોબર? તો તૈયાર છો? તો ગ્લાસે ભરેલા જ છે, આવી જાઓ બધા. એક એક ગ્લાસ લઈ લ્યો અને એક એક ગ્લાસ ખૂટે પછી બીજો પીવાનો છે. જે બધાથી ઝાઝો પીશે એને 50,000 મળશે, બરોબર? અને સાંભળો, જેને કારેલાનો રસ થી ઉલટી બુલટી થતી હોય અહીંયા ઉલટી ન કરે, બરોબર? નકર એની પાસે હું બધું સાફ કરાવીશ.
નોધીરભાઈ
તો હાલો, તૈયાર છો? તૈયાર કેમેરામેન? તો મસ્તીની હરીફાઈ છે અને જામવાની છે, કોઈ જાતા નહીં. આખી હરીફાઈ જોજો. હા, કડવું કડવું કડવું.
ચાલુ કરીએ.
હાલો, 1 2 3. હરીફાઈ હરીફાઈ કારેલાનો રસ પીવાની હરીફાઈ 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 કારેલાનો રસ પીવાની હરીફાઈ હરીફાઈ. આ કડવું કડવું નહીં હાલે તો જાવ.
અમાર નહીં હાલે. મારે નહીં હાલે.
તાવ બાવ નો આવે કાકા, વાતો હારો હતો કારેલાનો. હરીફાઈ હરીફાઈ લે ડોશી ભાગી.
મારે નહીં હાલે.
હરીફાઈ હરીફાઈ કારેલાનો રસ પીવાની હરીફાઈ. આ ઝાડીઓ પી ગયો, ઝાડીઓ એક ગ્લાસ પી ગયો.
મારે નહીં હાલે.
માઠિયા બાપા તમારે નહીં હાલે. ધીરુભાઈ છે હજી હાલમાં, ધીરુભાઈ આગળ બી આવો. હરીફાઈ હરીફાઈ કારેલાનો રસ પીવાની હરીફાઈ. તો બધા લગભગ ભાગી ગયા છે. આ રામુ ગયો. એક બાજુ અજડ બુદ્ધિ, એક જાડીયો અને ધીરુભાઈ હજી ઊભા છે હાલમાં રસ પીવામાં. અને બે આમ જેમ ઓલું સોડામાં કેમ આમ સિંગ નાખી નાખીને પીતા એને ગોળ પીવે મજા. હટ,
હજુ પીધા એક ખટે
એ શું કર્યું?
ઘાટું બહુ હતું યાર, ઉતરે નહીં ગળામાં.
ઘાટો હતો તો વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
ઘાટું હું ખાઈ ગયો હો.
હાલો, એટલું એને વધારે થાય ને એટલું આમ
હા, એટલે જ ને.
પી પી હવે લે લાવે પી ગયા.
વાંધો નહીં. પારવું કર્યું, પી ગયા, વાંધો નહીં.
રો રો પી
કોણ? હા લે,
પી પી ગાવ પી.
તમારો બાપ અજડ બુદ્ધિ રેસમાં છે. પીઝા પીયા જીતી જાય પીઝા. હરીફાઈ હરીફાઈ લીમડાનો કારેલાનો રસ પીવાની હરીફાઈ હરીફાઈ. એ અજડ બુદ્ધિ ગયો.
હાલો આવી ગયો.
તો અજડ બુદ્ધિ ઉલટી કરી ગયો, ભાગી ગયો હે. અને હવે બે છે, આપો એને બે ને. હાલો ધીરુભાઈ, એક એક ગ્લાસ પી ગયા, એક એક ગ્લાસ. બીજો ગ્લાસ આવ્યો છે.
એ આ બીજો ગ્લાસ. હાલો, 1 2 3. હરિફાઈ હરિફાઈ લીમડાનો કારેલાનો જ્યુસ પીવાની હરિફાઈ હરિફાઈ. પી ગયા ધીરુભાઈ, પી ગયા. તાલી પાડો, તાલી પાડો. ધીરુભાઈ પી ગયા. જાડીઓ પી ગયો, બે ગ્લાસ થયા. આપો ત્રીજો ગ્લાસ. વાહ ધીરુભાઈ વાહ, જાડી હારે ટક્કરમાં આવી ગયા છે અત્યારે. હરિફાઈ જામી ગઈ મસ્તીની હરિફાઈ. હવે ગાવ બધાય. હરિફાઈ હરિફાઈ કારેલાનો રસ પીવાની હરિફાઈ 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 કારેલાનો રસ પીવાની હરિફાઈ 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 હરિફાઈ. સાંભળો, ત્રણ ત્રણ ગ્લાસ પી ગયા. ચોથો ગ્લાસ તાલી પાડો. આપો લાઈવ, તમારી સામે લાઈવ પીવે છે હો, કઈ કટિંગ બટિંગ થતું નથી, લાઈવ છે લાઈવ. આપો ધીરુભાઈ ને. ધીરુભાઈ તો ડિસ્કો કરતા કરતા પીવે હો, ઉલટી થાય ઈ હારી જાય હો ભાઈ. હાલો, હરિફાઈ હરિફાઈ નો રસ પીવાની હરિફાઈ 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 નો રસ પીવાની હરિફાઈ હરિફાઈ હરિફાઈ. ત્રીજા ગ્લાસે જાડીયો ભાગ્યો અને ધીરુભાઈ જીતી ગયા. ચાર ગ્લાસ પીને આમ જો, એ આખા રર થઈ ગયા, આખા રર. એ અધીર કરો ધીરુભાઈ ને. જીતી ગયા, જીતી ગયા ધીરુભાઈ, જીતી ગયા, જીતી ગયા ધીરુભાઈ, જીતી ગયા. 50,000 જીતી ગયા. મજા આવી, મન મજા આવી, મન હરીફાઈમાં મજા આવી. તો આ કડવા કડવા, આમ જો, આ કડવા કડવા કારેલાનો જ્યુસ પીવાની હરીફાઈ હતી અને ધીરુભાઈ જીતી ગયા 50,000. ધીરુભાઈ ચાર ગ્લાસ પી ગયા તમે. એટલે એટલું તો મારા પાણી નો પીએ કે તમે રહ પી ગયા? શેરડી નો રહ હોય તો ઠીક છે, કોઈ કેરી નો રહ હોય તો ઠીક છે. આ કારેલા જ્યુસ
કારેલાનું જ્યુસ પીવીને એટલે આમ જો તંદુરસ્તી રહેવી. તમને શું ખબર?
ઉતરવું જ જોઈએ ને અંદર, તંદુરસ્તી રેવી.
આ નો પી ગયો.
પી ગયા ચાર ગ્લાસ રહ કારેલાનું જ્યુસ તમારે સામે પી ગયા છે. જાડિયાને ભગવાડ્યો. ધીરુભાઈ જીતી ગયા. ધીરુભાઈ તમને 50,000 મળી ગયા, તાલી પાડો. તમારા ખાતા નંબર મને વોટ્સએપમાં મોકલો એટલે એમાં નાખી દો, બરોબર? 50,000 કેશ છે નહીં અને ઓનલાઈન દેવાના છે.
કાંઈ વાંધો નહીં, આમાં નાખી દો.
હમણાં નાખી દો, બરોબર? ખાતા નંબર આપો એટલે. હાલો, એ તમને મળી ગયા એમ જ સમજો. અધેર કરો ધીરુભાઈને. જીતી ગયા, જીતી ગયા ધીરુભાઈ, જીતી ગયા, 50,000 જીતી ગયા. મજા આવી, મન મજા આવી, મન હરીફાઈમાં મજા આવી. તો મસ્તીની આવી નવી નવી હરીફાઈઓ કરીશી, જોતા રહીજો. અને હજી ઘણી બધી નવી નવી હરીફાઈ ચાલુ છે, કરવાના છે, તો જોતા રહીજો.
સમજી ગયા? અને ખરા તડકાના તમારા હાટું હરીફાઈ બનાવી છે, વિડીયો બનાવી છે. આટલા તડકામાં તો એક લાઈક તો તમારે કરવી જ હોય અને વિડીયોને શેર તો કરવું જોઈએ, એટલું તો કામ તમારે કરવાનું જ છે. સમજો ને, હરીફાઈ જે જોતા હોય રોજ એને કહું છું. ટાટા બાય બાય, ફરી વાર મળશું, ત્યાં લગીન વિડીયો જોતા રહીજો.